અમદાવાદ સ્પોક ઇંગ્લિશમાં ક્લાસમાં ચલાવવામાં શિક્ષકના ખોખરા પોલીસને બળાત્કાર કેસમાં ધરપકડ કરી છે કે ઉલ્લેખનીય છે કે ક્લાસની વિદ્યાર્થીની એચ શિક્ષણ સામે બળાત્કારની ફરિયાદમાં નોંધાઈ છે કે જ્યારે અમદાવાદના ખોખરા પોલીસ સ્ટેશનમાં ગિરફ્તમાં ઉભેલા શખ્સનું નામ જિગ્નેશ ગોહેલ, જેની ખોખરા પોલીસ બળાત્કાર કેસમાં ધરપકડ કરવામાં આવી છે કે જો કે આખા બનાવની વાત કરવામાં આવે એ વાત કે ગઈકાલે 8/1/2025ના રોજમાં 20 વર્ષની યુવતીના ખોખરા પોલીસ સ્ટેશનમાં પોતાના પર બળાત્કાર થવાની ફરિયાદમાં નોંધાઈ છે કે જેને વિગતવાર વાત કરી કે બે ફરિયાદમાં યુવતીને 2020માં સ્પોકન ઇંગ્લિશ ક્લાસ કરવામાં આવી, જેના કારણે ખોખરા આવેલી પ્રોક્સિજન એજ્યુકેશનમાં ઇંગ્લિશ શીખવા માટે એડમિશન મેળવવું. પ્રોક્સિજન એજ્યુકેશન સંચાલનમાં જે જિગ્નેશ ગોયલ સાથે પહેલાં આખો ચાર થઈ કે મિત્રતા મિત્ર બળાત્કાર સુધી પહોંચી હતી. ત્યારે ફરિયાદમાં નોંધાઈમાં ઇંગ્લિશ શિક્ષણની ફરિયાદમાં લગ્નની લાલચ આપી અલગ અલગ હોટેલમાં લઈ જતી, તેમાંથી પર બળાત્કાર કર્યો. ત્યારબાદ વચ્ચેના બળાત્કાર ફોટા વીડિયો પોતાના મોબાઈલ પાડ્યા હતા. પછી તૂટી જાય શિક્ષણમાં પોતાની સંબંધ રાખવા માટે દબાણ કરી, જો કે સંબંધ નહીં રાખે તો અંગત પળોના ફોટા વીડિયો વાયરલ કરી દેશે. એ બાબતે કંટાળેલી યુવતીને ખોખરા પોલીસ સ્ટેશનમાં દરવાજામાં ખખડાવીને ઇંગ્લિશ શિક્ષક સામે બળાત્કાર ફરિયાદ નોંધાવી હતી. Subscribe my channel, like.